અમદાવાદના સરદારનગર વિસ્તારમાંથી દીકરી ગુમ બાબતે ધરણા. દલિત સમાજની દીકરી 2 મહિના કરતાં વધારે સમયથી ગુમ થયેલ છે, જે બાબતે પરિવાર સ્થાનિક પોલીસ સ્ટેશન, અમદાવાદ કમિશનર, ડીજીપી તેમજ ગૃહમંત્રી ઓફિસે જઈને રજૂઆત કરી હતી. કોઈ કાર્યવાહી થતી ન હોવાથી કમિશનર કચેરી ખાતે ધરણા રાખી દીકરીને શોધી કાઢવા પિતાની માંગ. Story report by Vikramsinh Zala.
જય ભીમ. હું કલ્પેશ પરમાર, અધ્યક્ષ, જનતા સેના ગુજરાત. આપ સૌને ખ્યાલ છે કે દલિત સમાજની જે દીકરી ગુમ થયેલ હતી, આ દીકરીની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવા માટે, દીકરી જલ્દી મળી જાય તેના માટે અમદાવાદ નવી પોલીસ કમિશનરની જે કચેરી છે ત્યાં પરિવાર દ્વારા, આગેવાનો દ્વારા સવારથી ધરણા કરવામાં આવ્યા હતા. આ ધરણા બાદ અત્યારે હાલમાં અમદાવાદ કમિશનર સાહેબ જે છે તેમને મળ્યા છે. એમને મળીને લેખિતમાં આપ્યું છે કે આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવે. ટૂંક સમયમાં જો પોઝિટિવ આનું નિરાકરણ લાવીને દીકરીને શોધીને પાછી નહીં આપવામાં આવે તો હું સમજુ છું અહીંયાથી હવે ડીજીપી ઓફિસ કાં તો વિધાનસભા સુધી આંદોલન કરવાનું થશે તો અમે ચોક્કસથી કરીશું. જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
ભીમ. મારું નામ મહેશ પરમાર છે. હું દલિત સમાજમાંથી આવું છું. મારી દીકરી છેલ્લા 2 મહિનાથી ગુમ થયેલ છે. તે બાબતે હું કમિશનર કચેરી જઈ આવ્યો, સીપી સાહેબને મળ્યો, બધાને મળ્યો, પણ તેનો કાંઈ જવાબ આવ્યો નથી. 2 મહિના થઈ ગયા, બહુ હું હેરાન થઈ ગયો છું. તે બાબતે આવતીકાલે કમિશનર કચેરી હું ધરણામાં બેસવાનો છું. ધરણા બેસવાનું સ્થળ કમિશનર કચેરી રહેશે. એનો સમય છે બપોરે 1 વાગે રહેવાનો છે. તારીખ 1/1/2025ના રોજ રહેશે. તે બાબતે મારે સમાજ પાસે હું એક જ આશા રાખું છું કે જે મારી દલિત સમાજ છે એને કહેવા એટલું જ માંગુ છું કે મને થોડોક સપોર્ટ કરો, જે તો તમારાથી થાય એટલો સપોર્ટ કરો. મારી દીકરી ગમે તેમ કરીને ઘેર આવી જાય એવો સપોર્ટ કરો. જય ભીમ.